નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બિહારમાં ગંગા નદીમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. પ્રખ્યાત ઉમાનાથ ગંગા ઘાટ પર લોકોથી ભરેલી બોટ પલટી ગઈ છે. બોટ પલટી જવાના કારણે ચાર લોકોનો કોઈ અતોપતો હાલમાં મળી રહ્યો નથી, જ્યારે તેરને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બોટમાં કુલ સત્તર લોકો સવાર હતા, ત્યારે બોટ પલટી જતા ચાર લોકોનો પત્તો લાગ્યો નથી. લોકોને બચાવવા માટે અલગ અલગ ટીમો તૈનાત કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને લાપતા લોકોની શોધખોળ કરી રહી છે. આ દુર્ઘટનાને લઈને પ્રશાસને હજુ સુધી કોઈ નિવેદન જાહેર કર્યું નથી. ઉલ્લેખનીય છે કે ગંગા દશેરાના અવસર પર મોટી સંખ્યામાં ભક્તો ગંગામાં સ્નાન કરવા પહોંચ્યા હતા. આ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ છે. આજે મોટી સંખ્યામાં ભક્તો ગંગા સ્નાન કરવા ઘાટ પર પહોંચ્યા હતા. પાણી ભરાયેલા ઉમાનાથ ઘાટ પર પણ લોકો સ્નાન કરવા ઉમટી પડ્યા હતા. ગંગાના બંને કાંઠે ભક્તોની લાંબી લાઈનો લાગી હતી. લોકો બોટના મારફતે નદીના આ અને પેલા કાંઠે આવતા જતા હતા. આ દરમિયાન એક બોટ કાબુ બહાર થઈ ગઈ હતી અને ગંગાની વચ્ચે પલટી મારીને ડૂબી ગઈ હતી. ત્યારબાદ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.